ribda ગામે aniruddhsinh jadejaના સમર્થનમાં યોજાનારા શક્તિ પ્રદર્શનને લઈને સમગ્ર સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે. સિંધાવદર પ્રતિનિધિ તથા ક્ષત્રિય આગેવાન અજયસિંહ જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. 5 સપ્ટેમ્બરે ribdaમાં ભવ્ય સંમેલન યોજાશે. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. Aniruddhsinh jadeja ઉર્ફે aniruddhsinhribaને સજા માફી અંગેના સરકારના નિર્ણયને ગુજરાત હાઈકોર્ટે રદ કર્યો હતો. ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવાનો હુકમ આપ્યો હતો, પરંતુ હજુ ફરાર છે. aniruddhsinh jadejaને સજા માફી અંગે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટનો ઓર્ડર યથાવત રાખ્યો છે. કોર્ટે aniruddhsinh jadejaને 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર કરવાનો આદેશ આપ્યો છે. આ ગરમાગરમી વચ્ચે હવે aniruddhsinh jadejaના સમર્થનમાં પોસ્ટર વાયરલ થઈ રહ્યા છે, જેમાં લખવામાં આવ્યું છે કે aniruddhsinh jadeja 18 વર્ષોથી જેલમાં બંધ છે. એમને મળેલી સજા માફી બાબતે આટલો ઉહાપો શેના માટે? ribdaના aniruddhsinh jadejaના સમર્થનમાં પોસ્ટર વાયરલ થઈ રહ્યા છે. પોસ્ટરમાં wesapportanirudhhsinh jadeja લખેલા પોસ્ટર વાયરલ થઈ રહ્યા છે. આ વાયરલ પોસ્ટરોમાં 5 સપ્ટેમ્બરે ribda ખાતે સર્વજ્ઞાતિના લોકો ભેગા થવા માટે આહવાન કરવામાં આવ્યું છે. આ વાયરલ પોસ્ટરોમાં aniruddhsinh jadejaની સજા પર સ્ટે હટાવવા મામલા પર સવાલ ઉઠાવવામાં આવ્યા છે. આ સંમેલનમાં માત્ર ક્ષત્રિય સમાજ જ નહીં, પરંતુ દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડશે. અજયસિંહ જાડેજાએ નિવેદન આપતા સ્પષ્ટ કર્યું છે કે aniruddhsinh jadeja અને મહિપતસિંહ જાડેજાએ વર્ષોથી સમાજના સર્વાંગી વિકાસ માટે કામ કર્યું છે, જેના કારણે ગુજરાતભરમાં જબરજસ્ત સમર્થન ઊભું થયું છે. તેઓએ આગળ ઉમેર્યું કે કાયદાની દ્રષ્ટિએ આજીવન સજામાં 14થી 12 વર્ષની સજા બાદ છુટકારો મળતો હોય છે, પરંતુ અનિરુદ્ધસિંહે 18 વર્ષ જેલમાં કાઢ્યા છે. અમારી એક જ માંગ છે, અનિરુદ્ધસિંહની સજા માફી યથાવત રાખવામાં આવે. હાઈકોર્ટનો નિર્ણય પોતાના સમય યોગ્ય હતો, પરંતુ હવે રાજ્ય સરકાર ન્યાયની દિશામાં આગળ વધી નિર્ણય લે તેવી અપેક્ષા છે.
બસ કાંઈ નહીં, જો આખા ગુજરાતમાં એક મેસેજ એવો વાયરલ થયો કે અનિરુદ્ધસિંહ બાપુને જે હાઈકોર્ટ દ્વારા જે સજાનો હુકમ કરવામાં આવ્યો છે, પાછું સરેન્ડર કરવાનો જે આદેશ કરવામાં આવ્યો છે, તો ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજ, પાટીદાર સમાજ, તમામે સમાજ 18 વર્ષના લોકો ribda 5 તારીખે ભેગા અમે થવાના છીએ અને એક સરકારમાં એક રજૂઆત કરશું કે જે સજા માફીનો નિર્ણય હતો એ યથાવત રાખવામાં આવે.
અંદાજિત કેટલા લોકો ભેગા થાય એવી શક્યતાઓ છે?
જો આ બાપુની લોકચાહના આખા ગુજરાત અને ભારતભરમાં છે, gondal પૂરતી નથી. એટલે આમાં કેટલા લોકો ભેગા થાય એ કાંઈ કહી ન શકાય. 50,000 થાય, લાખે થાય.
ખાસ કરીને જે પ્રમાણે તેમની સજા અચાનક જ માફીનો હુકમ કરવામાં આવે, એને કઈ રીતના જોવો છો તમે?
એ તો કાયદો કાયદાનું કામ કરે, કેમ કે જે હાઈકોર્ટે જે તે સમયે નિર્ણય હતું ડિસિઝન એ ગેરલાયક ઠેરવું છે. તો હવે પાછો સરકારમાં એ રજ કીધું છે કે 2 મહિનામાં સરકાર કમિટી બેસીને નક્કી કરે, તો 2 મહિનામાં સરકાર નક્કી કરીને સજા માફી કરી શકે છે. કેમ કે બાપુ 18 વર્ષ કરતાં પણ વધારે સજા ભોગવેલ હોય. અત્યારના સમયમાં જોવા જઈએ તો અત્યારે નિયમ પ્રમાણે 14 વર્ષે અને 12 વર્ષે છૂટી જતા હોય સજા માફીમાં, તો અનિરુદ્ધસિંહ બાપુએ તો 18 વર્ષ કરતાં વધારે સજા ભોગવેલ હોય. તો અમારા ક્ષત્રિય સમાજ અને તમામે સમાજનો એક જ છે કે ઉદ્દેશ કે બાપુને છોડી મૂકવામાં આવે સજા માફી.
5 સપ્ટેમ્બરના શક્તિ પ્રદર્શન પર સૌની નજર રહેશે. આ મામલે જે પણ અપડેટ હશે એ અમે તમને જણાવતા રહીશું. આપ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી રાખજો. નમસ્કાર.